તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા I hope તમે બધા મજામાં હશો. ફરી ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક દિલથી સ્વાગત છે. એમાં એવું છે કે નાહી ધોઈને રેડી તૈયાર થઈ ગયા છે અને જવાનું છે અમારા ગામથી દૂર એક થોડુંક ભળ્યું, એટલે કે ત્યાં ઓલો પથ્થર તોડવાનું ને એવું બધું, હા, સ્ટોન વર્કર કર કર એવું કાંક છે. રેડી, ત્યાં જવાનું છે. એમાં ભળિયું છે ને ગાજુમાં મેથળીની ધાર છે, બહુ પ્રખ્યાત છે. જવાનું છે ત્યાં. હું સૌ અને એકલો નથી. એમાં છે કે શનિવાર હોય ને એટલે એક સાહેબ અમારા બીજા આવી ગયા હોય. તો નીતિનભાઈ, ઓ નીતિનભાઈ, મજામાં?
મજા મજા છે.
સાગરભાઈ કેમ છે, મજામાં? એમાં એવું છે, જવાનું છે, આ બે ભાઈબંધ છે અને એક હું, ત્રણે હમણાં ગાડી નીચે તૈયાર છે અને ખાણું કેવડી હોય ને ઈ જોવાનું છે કેટલી બધી છે. બહુ જાજી ઓલામાં વિસ્તારમાં ફેલાયેલી ખાણું ને એવું બધું છે, ભડિયા ને એવું બધું છે. ભડિયા તો હાલાકી લોકો વીડિયો ઉતારવા નથી દેતા, પણ તોય સોરી સુપીને ઉતારી લેવો, બાકી વીડિયો તો ઉતારી જ લેવાનો હોય. ખાણું ને એવું જોવા જાહું. સાગરભાઈ એમ કહે છે કે જો ના પાડે ને તો એ છે રેડી, મોરે મોરો એ કે વહી આવે ને એમ આગળ રેડી. ગાડી તૈયાર છે નીચે, એટલે આ બે ભાઈઓ હવે તૈયાર થાય ને એટલે ગાડીની કિક મારીને જવા દેવી ખાણે. તો હવે ધીમે ધીમે છે ને ધાબા ઉપરથી ત્રણેય ભાઈઓ છે ને ઉતરી ગયા છે અને આયા ગાડી તો લખ્યું છે, હું ખબર છે, એઝ I am farmer, ખેડૂત પુત્રની ગાડી છે ને ગાડીમાંથી હવે બેસીને કિક મારવીને એટલી જ વાર છે. અમે આવશે અમારા જીગાભાઈ બહાર છે અત્યારે, બસ ગામમાં લગ્ન એવું છે ને તો રસોડે ગયા છે, એટલે ગાડી અહીં પડી છે અને મેં એકચ્યુઅલી મોકાનો ફાયદો ઉઠાવી લીધો છે અને ગાડી શરૂ કરીને હવે સીધા મેથળીની ધારમાં વયા જઈએ, બરોબર છે. હવે એમાં આવ્યું છું મિત્રો, લોચો એ થયો છે કે ગાડી શરૂ કરીને હજી જવાની તૈયારી જ હતી, પણ કમનસીબે એ ગાડી મેં છે ને પેટ્રોલ ખતમ થઈ ગયું. એટલે નીતિનભાઈને કીધું, તમે કીધું જાઓ પેટ્રોલ લઈ આવે ને પછી કીધું આ ગાડી શરૂ થાય. પાણી ખૂટી ગયું છે ને પાણી વગર હાલે એમ હતું ને, એટલે નીતિનભાઈ આવે પછી કીધું જાવી. થોડુંક મોડું થતું હતું, સાઠ રખાવી છે. તો મિત્રો ફાઇનલી છે ને નીતિન સાહેબ છે ને પેટ્રોલ લઈને વહી આવ્યા છે ને, આ ગાડીના એન્જિન માટેનું પાણી આ આવી ગયું છે ને. સાગરભાઈ નાખી દો હાલો ગાડીમાં પેટ્રોલ થોડુંક. ગાડી સૂંઘવાનું નથી હો ભાઈ, પીવાનું નથી, ગાડીને પીવરાવાનું છે. લ્યો, અડધો લીટર પેટ્રોલ હતું, લાગતું નહોતું કે અડધો લીટર, પણ હવે લગભગ ગાડીમાં પ્રાણ આવી ગયા છે. મને ખબર સાગરભાઈને કેવું કમ્પ્લીટ થઈ ગયું છે પાણી. હવે ગાડી શરૂ કરીને સીધા ખસકાવી મૂકી, બરોબર છે.
પણ આમાં પંચર પંચર પડે, જવાબદારી કોઈની?
તો એમાં એવું છે મિત્રો, અમે છે ને ખાણ પાણાની ખાણથી થોડાક આગળ છે અને કીધું તે પ્રમાણે જે અમારું જે શેડ્યુલ હતું એ પ્રમાણે છે ને બોવડી આગળ ઝપાઝપી થઈ ગઈ છે થોડીક બોરની. હાલાકી બોરની સિઝન હવે એન્ડ તરફ છે, જવાની છે, પણ એમાં એવું છે કે થોડા ઘણા જે હાથમાં એ ખાવી. આમ તો કંઈ ખાવા ગયા નથી, પણ અત્યારે રસ્તામાં હતું ને સાગરભાઈ એમ કે એ કે હા દાંત કઢાવે છે મને બહુ. એ એમ કે છે કે બોર બહુ સારા ને એવું બધું હોય ને, એટલે એમ તો એમાં છે નીતિનભાઈ અમારા મોજીલા માણસ છે, મજા અમને આવે છે અને સરસ મજાની બોવડી છે, બોર ખાવી, મીઠા બોર છે, આપણે વીણી લેવીને આનંદ કરવી થોડોક, પછી સીધા ખાઈને જઈએ. સંધ્યા સમય થતો જાય છે, મોડું નથી કરવું, રેડી? એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. એટલા આવ્યા છે હાથમાં, કેટલાક વીણ્યા સાગરભાઈ?
એટલે હવે બે બોર હાથમાં આવતા હતા.
વાહ ભાઈ વાહ. હા.
એક બોર હાથમાં અને ચાર બોર મોઢામાં જતા હતા.
ઓકે, તો આપણે બીજું કાંઈ નહીં, નીતિનભાઈ ખાઈ લીધો હોય બોર, તો આપણે આપણું જે છે એ પ્રમાણે આગળ હાલવી થોડાક. હાલો.
ચલો.
આગળ હાલતા થઈ જાય, બરોબર છે. તો કીધા પ્રમાણે મિત્રો ગાડીને અહીંયા પાર્ક કરી દીધી છે અને હું, નીતિન ને સાગર અમે હાલતા થઈ ગયા છે. અને મારી પાછળ જો તમને દેખાતું હોય તો પથરા કેવડા છે. બોર વીણવાની ઝપટ કરે, પણ પેલા બોર નથી વીણવાના, જવાનું છે ખાંડ જો મારી પાછળ થોડી ઘણી દેખાતી હોય તો સાગરભાઈ પછી બોર વીણી, પેલા ખાંડ જોઈ લેવી. હાલો તો છે ને હવે ખાંડ જોવા જવા દેવી, રેડી છે. જો આ પાણા જોઈ લો કેવડા છે, જેના વિસ્તારમાં પાણા હોય એ જોતા હોય, બાકી ઘણા ખરા એ નોય જોયા હોય, બરાબર. એટલે અમને એ ઈચ્છા થઈ કે ભાઈ અમારા ગામની આજુબાજુમાં આવું પાણા કટિંગનું ને એનો આ શું કહેવાય એને છે, આ બધું ફેક્ટરી ને એવું છે. અહીંથી નહીં દેખાય નીતિનભાઈ, આપણે આવા દીવ ઓલી કરે. હાલો.
આમાં તરવાઈ આવતા હતા મિત્રો.
આ ખાણ અમારા માટે યાદગાર એટલે છે ને આ ખાણમાં નાયા છે બી બહુ અમે. જો ઉભા રહો, પાછળ કેમેરો ફેરીને જોઈએ આપણે. જો આ છે ને અહીંથી અત્યારે જો એક નથી આવ્યું, કેટલી છે આયા આ ખાણ રહીને એમાં નાયા. સાગરભાઈ નાવાની કેવી મજા આવતી?
Good good.
જો આ નીતિનભાઈને છે ને એને મજા આવતી, પણ એ પછી અમુક કારણોસર એને જવાનું થયું, અહીંથી ભણી લીધું હતું એટલે આગળ પછી બહાર નીકળી જાય. એક ખાંડ છે ને જોઈ લીધી છે મિત્રો, અને બાજુમાં બીજી બે ત્રણ ખાણું છે એ જોવા જાવી. અંધારું ન થાય પહેલાં એ પહેલાં છે ને પાછું રિટર્ન ઘરે જવાનું છે, એટલે છે ને એક ખાંડ જોઈને હવે અમે પાછળ કાંઈક બે ભાઈઓ આદરું છે ખાવા પીવાનું ગોતે છે એવું લાગે છે. એક ખાંડ રોડને વટીને છે, લગભગ તરત પૂગી જાવ એટલે. તો ધીમી ગતિએ સલામતીએ ડગલા ભરતા ભરતા એક ખાંડ જોઈ લીધી હતી. જો આ બીજી ખાંડ છે, એક છે આ.
જો એક છે, આ છે. અત્યારે હાલાકી અત્યારે ખાલી છે. અને અમે છે ને એમાં એવું છે કે આ ખાંડ જે રહી ને આમાંથી અમે શીખવાની શરૂઆત કરી હતી. એક મહિનો લગન તો કન્ટિન્યુ આવ્યા ને ત્યારે શીખ્યા હતા. કોરોનાનું લોકડાઉન હતું ને ત્યારે તરતા શીખી ગયા હતા. તો હવે છે ને મિત્રો હાલતા હાલતા કેમેરો જો અત્યારે હું આમ નામ છે હમણાં કેમેરો પાછળ ફેરવીને કર્યું.
ફોર વ્હીલ ને એક મર્ડર કરીને ફોર વ્હીલ લઈ ગયો.
લગભગ આ અમારા આ ધાર રહીને એની મોટા મોટી ખાણ છે.
ફોર વ્હીલ
કેટલી ફરતે ફરતે બાઉન્ડ્રી ક્યાં લગન છે ને હમણાં જોઈ ઉપર કેમેરા પાછળ ફેરવીને જોઈ લ્યો છે. જો પાણી હાલાકી ભર્યું છે, જો અહીંથી શરૂ થાય છે. તો ભાઈ ધ્યાન રાખજો ભાઈ, ત્યાં ક્યાંય કૂદકો નહીં મારવાનો ને ભાઈ. બીજું તો ઠીક, અહીંયા એનું તમે ઊંચાઈ ઊંડાઈ જોઈ લો. અને અમે એની ક્યાં અત્યારે ક્યાં હાલાકી અમે ઊભા છીએ ક્યાં. અને જો નીતિનભાઈ પથ્થરો ઘા કરીને માપ પાણીનું આપ્યું તો,
ઊંડાણ
જો સામે ઓલા પ્રોટેક્શન.
ફાટી ગયો.
કારણ કે મોટા મોટા ડાર ફોડે ને એટલે પાણાના ઢગલા ઢગલા થઈ જાય, ખાણું ને રેડી કરી નાખે.
મોટો જબરો નાખીને સાગરા પણ
આ બે ભાઈઓને જોવી પાણા નાખીને માપી લ્યો તો, પાણા નાખો ને ભાઈ તો એકાદું પાણીનું માપ લેવું હોય ને તો કેટલી કુંડી છે ને
ઓલો નાખ. હા બસ,
જો ગયો પાણો રેડી. હાલાકી પાણા થોડોક લોચો થઈ ગયો, ભટકાણો એટલે ભાંગી જશે ને, પણ હજી ઘણી ઊંડી છે. આ તો આખી ભરેલી હોય, ચોમાસામાં તો આખી આખી ભરેલી હોય છે, એટલે હજી આગળ હાલવી જે ક્યાંય હોય તો થોડી ઘણી બરોબર છે.
પડે હો.
એમાં એવું છે મિત્રો છે ને અમારે આ ધાર રહી ને એમાં આજુબાજુના વિસ્તારમાં નથી, ઠેઠ અમરેલી જિલ્લામાં પથ્થરનું સારામાં સારું કામકાજ હોય ને તો અમારા આ વિસ્તારમાં જ થાય છે. અને આયા એક રેતીનો પ્લાન્ટ છે, સ્ટોન ક્રશર, ભડિયું કે ગુજરાતીમાં અમારે અંગ્રેજીમાં સ્ટોન ક્રશર એ છે. અને પાણાનું કામકાજ મોટા પાયે થતું હોય છે. ખાણું અંદર વિડીયોમાં તમે જોયું હશે, ખાણુંમાંથી ખબર પડી જાય કેટલા પાણાને એવું નીકળે. હાલાકી કેટલા વર્ષોથી હાલે છે, અત્યારે નહીં, અત્યારનું નથી, બહુ ઝાઝા વર્ષો.
1800.
તો મિત્રો હવે છે ને સંધ્યા સમય થઈ ગયો છે અને થોડીક રોશની છે અમારી ડાઉન થતી જાય છે, પણ ફાઇનલી હવે છે ને પથરાનો ઉદ્ભવ, પથરા કેમાંથી નીકળે એ ખાણું જોવાનું તમારું કામ. મેં વિડીયોનો મકસદ એ જ હતો ઉતારવાનો કે ખાણું જોવાની હતી. અમે ત્રણે આમ થાય થોડોક ટાઈમ હતો એટલે કીધું જઈને જોવી તો ખરા, અમારા દર્શકોને બતાવો, એ મારી ફરજમાં આવે છે. અને હવે ખાણ બાણ જોઈને હવે બે ભાઈઓ જે બોરમાં જ છે, બોરની મજા આવે છે, પણ અમે ધીમે ધીમે હવે ચાલતા થઈ જાવી. એમાં એવું છે મિત્રો કે હું ને નીતિનભાઈ રહ્યા ને અમારે બેને તો છે ને આ બાજુ આવવાનું હોય ને અમારે વાડી છે ને, આ ભાઈ રહ્યા ને સાગરભાઈ એ છે નવા, એને આ બાજુ વાડીએ ઓછું આવવાનું, એની વાડી હાલાકી વાડીએ ઓછા જ આવે.
મારે ન આવવાનું હોય કા?
અને એને ઓલી સાઈડ જે ખબર હોય કે ડ્રીપ વાળો વીડિયો છે ને એ બાજુ છે ને એ બાજુ હોય, આ બાજુ તેને આવવાનું ઓછું હોય.
આ એક છે નાનો કટકો, એક વીઘાનો, 2 વીઘાનો.
એક નાનો એ પણ એ નથી આવતા એમના કાકાની એક ઈચ્છા તો એમને વ્યક્ત ધરાવી, એક ઈચ્છા એમને જ વ્યક્ત કરી હતી કે આપણે ખાયણું જો બી આ નજીકની ખાયણું તો ઘણી હોય, આ દૂરની ખાયણું હોય ને જોવાની ને એવું બધું હતું. તમે ખાયણ ને એવું જોઈ લીધું છે. તમે વિડીયોમાં જો છેલ્લે લગન બન્યા છો તો તમને અંદાજ આવી ગયો છે કે ખાણ કેટલી ઊંડી હોય, પથરા કેવી રીતના, ને આ જે અમુક જે લાલ પથ્થર હોય ને એ થોડા કાચા હોય, બાકી જે આમ કલર છે તો ઓલો પાકી ગયેલા પથરા હોય ને, દૂધિયા પથ્થર, એ પાકી ગયેલા ઘર બનાવવા માટે વધારે ઉપયોગી હોય. કાચ.
એમ કે કાળો પથ્થર છે, આવો ક્યાંય નહીં મળે.
હા, જો નીતિનભાઈ.
કાળો નહીં, પાકો પથ્થર.
જો આ છે, જો આ રહ્યા ને, આ પથ્થર રહ્યા ને બધા, આ પથ્થર છે ને એ પાકા પથ્થર છે અને એક ભૂરા કલરના આવવાની કાસ હોય. આનો ઉપયોગ છે ને મકાન બનાવવા માટે થાય ને ઓલાને તો પછી આમ આમ ગોરમ ટુ ટાઈસ જેવું થઈ જાય એમ કે. તો જેને જેની હાટો આવ્યા છે ને અમે આવ્યા હતા ને સાગરભાઈ ખાણી જઈને મજા આવી ને આપણને?
Good good good.
એમને ગુડ વધારે ગમતું લાગે છે. હવે ધીમે ધીમે જો ગાડી અમે પહોંચી ગયા છે, બરોબર છે. ગાડી શરૂ કરીને સીધા મેથળી, અમારું ગામ, હાલાકી અહીંયા જ છે, બાજુમાં જ છે, એટલે પૂગી જાય, બરોબર છે સીધા. તો મળવી પાછા નવા વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.